સાથે તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, GCMMF ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અશોક ચૌધરી GCMMF નવા ચેરમેન બન્યા છે. તો ગોરધન ધામેલિયા GCMMF vice chairman બન્યા છે. દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન છે અશોક ચૌધરી, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આગામી 2.5 વર્ષ સુધી ચેરમેન પદ તેઓ સંભાળવાના છે. અશોક ચૌધરી સંભાળશે ચેરમેન પદ. GCMMF ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. અશોક ચૌધરી બન્યા છે નવા ચેરમેન GCMMFના. તો ગોરધન ધામેલિયા GCMMFના વાઇસ ચેરમેન બન્યા છે. દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન છે અશોક ચૌધરી. આગામી 2.5 વર્ષ સુધી ચેરમેન પદ સંભાળવાના છે.
દસ્તાવેજ સભાપટલ પર રાખું છું.
બસ, આજે જીસીએમએમએફના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક થયું અને અત્યારે હું એમાં હાજરી આપવા આવ્યો છું.
આઇટમ નંબર 6, શ્રી કમલેશ પાસવાનજી. મહોદય, આપની અનુમતિથી હું આજના કાર્યસૂચિના ક્રમ સંખ્યા 6 પર મારા નામની સમક્ષ ગ્રામીણ વિકાસ મંત્રાલય સાથે સંબંધિત સૂચિ સભાપટલ પર રાખું છું.
હવે પાર્ટી અમારા અમિતભાઈ, નરેન્દ્રભાઈ અને સહકારી મંત્રી વિશ્વકર્માજી જે આદેશ કરશે એનું પાલન હું ચોક્કસપણે કરીશ.
આઇટમ નંબર 7, સેક્રેટરી જનરલ.
નવા ચેરમેન જે આવે કે વાઇસ ચેરમેન આવે, શું અપેક્ષા છે ચેરમેન?
તો જે અશોક ચૌધરી છે તેઓ આગામી 2.5 વર્ષ માટે પદભાર સંભાળવાના છે. GCMMF ચૂંટણીમાં તેમની જીત થઈ છે. અશોક ચૌધરી નવા ચેરમેન તરીકે નિમાયા છે. ગોરધન ધામેલિયા GCMMFના વાઇસ ચેરમેન તરીકે હવે પદભાર સંભાળવાના છે. તો દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન છે. આગામી 2.5 વર્ષ સુધી ચેરમેન પદ સંભાળશે. તો જે મહત્વના સમાચાર, GCMMFની ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર છે, જેમાં અશોક ચૌધરી નવા ચેરમેન બન્યા છે. તો વાઇસ ચેરમેન તરીકે ગોરધન ધામેલિયાનું નામ સામે આવ્યું છે. જે મહત્વના સમાચાર, GCMMF ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર સામે આવ્યા છે.
જેમાં અશોક ચૌધરી પસંદગી થઈ છે. દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન છે અશોક ચૌધરી, જેમને આગામી 2.5 વર્ષ સુધી ચેરમેન પદ પર નીમવામાં આવ્યા છે. આગામી 2.5 વર્ષ સુધી તેઓ ચેરમેન પદ સંભાળશે. GCMMFની ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, GCMMFની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર, અશોક ચૌધરી નવા ચેરમેન નિમાયા છે, શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસ, જે રીતે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની જે રીતે બિનહરીફ આજે લાગતું હતું પહેલાથી કે બિનહરીફ જ થશે ને એ પ્રમાણે થયું છે અને અશોક ચૌધરી અને ગોરધન ધામેલિયાની વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જે રીતે વરણી થઈ છે, બિનહરીફ પહેલેથી લાગતું હતું કે આ ચૂંટણી બિનહરીફ જ થશે. તંત્ર દ્વારા પણ એ પ્રકારના પ્રયત્નો થયા હતા. ગુજરાતની 18 જેટલી મિલ્ક ફેડરેશનો છે તે આમાં જે વોટિંગ કરતી હોય છે, ગુજરાતની જે મુખ્ય જે ડેરીઓ છે એ સંઘો છે એના ચેરમેન આમાં વોટિંગ કરતા હોય છે અને આ વોટિંગ આજે થયું નહીં, પરંતુ સૌથી મહત્વની વાત એ હતી કે આ જે ચૂંટણી થઈ એ બિનહરીફ થઈ છે અને બિનહરીફમાં જે છે તે અશોક ચૌધરી અને ગોરધન ધામેલિયા, જે અશોક ચૌધરી છે એ ચેરમેન તરીકે અને ગોરધન ધામેલિયા જે છે વાઇસ ચેરમેન તરીકે વરણી થઈ છે બંનેની. જી
જી રૂપેશ, નવા ચહેરાની પસંદગીનું અનુમાન હતું ત્યારે હવે અશોક ચૌધરીની પસંદગી થઈ ગઈ છે, શું વિગતો?
ચોક્કસ, પહેલેથી જ એમ કહેવાતું હતું કે નવો ચહેરો આવશે અને એ પ્રમાણે જ થયું. દાવેદાર ઘણા હતા, પરંતુ તમામ દાવેદારીઓ વચ્ચે જે રીતે બિનહરીફ પહેલેથી જ લાગતું હતું કે બિનહરીફ વરણી થઈ શકે છે અને થયું પણ એ રીતે જ. અને કારણ કે જે મોટે ભાગના જે બોર્ડ જે છે, ડેરી સંઘો છે એ ભાજપ પ્રેરિત છે અથવા ભાજપના જ ટેકાથી બનેલા સંઘ છે, એટલે પહેલેથી ચૂંટણી ના થયું તંત્ર પણ ઈચ્છતું હતું અને એ પ્રમાણે જ થયું અને બિનહરીફ જ જે છે એ વરણી થઈ ગઈ. કલેક્ટરની જે છે એ આણંદ જિલ્લાના કલેક્ટર પ્રવીણ ચૌધરી છે, એની આગેવાની હેઠળ આ જે મિશન હતું એ પાર પાડવામાં આવ્યું અને ચૂંટણી જે મુખ્ય ચૂંટણી અધિકારી જે પ્રવીણ ચૌધરી અને કલેક્ટર પણ છે તેમની અધ્યક્ષતામાં જ આ સંપૂર્ણપણે જે બિનહરીફની જાહેરાત કરવામાં આવી છે. જી
રૂપેશ, ગોરધન ધામેલિયાને પણ વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યા છે, જેઓ રાજકોટની ગોપાલ ડેરીના ચેરમેન પણ રહી ચૂક્યા છે. આ સિવાય એવી પણ વાત સામે આવી હતી કે સાબર ડેરીમાં જે વિવાદ થયો તેના કારણે શામળ પટેલને રિપીટ કરવામાં નથી આવ્યા.
જી ચોક્કસ, નામો ઘણા આવતા હતા, વાતો ઘણી આવતી હતી, દાવેદારો ઘણા હતા. લાગતું હતું અગાઉથી કે નવા ચહેરાને મૂકવામાં આવે, કોઈ નવો ચહેરો આવે એવી વાત પણ હતી. પરંતુ જે રીતે દાવેદારો હતા, કારણ કે જે આગામી સમયમાં જે અમૂલની પણ જે ચૂંટણી આવશે, ડેરીની પણ, એને પણ ધ્યાનમાં રાખવું જરૂરી હતી. મિલ્ક ફેડરેશનનો જે વહીવટ છે ખૂબ મોટો, 80,000 કરોડનો જે મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનો જે વહીવટ છે, એટલે નવો ચહેરો આવશે, દાવેદારો હતા, પરંતુ તમામ દાવેદારોની વચ્ચે જે અશોક ચૌધરી અને ગોવર્ધન ધામેલિયાની અંતે વરણી કરવામાં આવી છે. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે. તો જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, અશોક ચૌધરી GCMMFના નવા ચેરમેન બન્યા છે. અશોક ચૌધરી છેલ્લા 4 વર્ષથી મહેસાણાની દૂધસાગર ડેરીના પણ ચેરમેન છે. ભાજપ સાથે 20 વર્ષથી વધુ સમયથી તેઓ જોડાયેલા છે. આ સાથે જ મહેસાણા જિલ્લા ભાજપમાં મહામંત્રી પણ રહી ચૂક્યા છે. તો વિસનગરના ચિત્રોડીપુરા ગામના વતની છે અશોક ચૌધરી. કોણ છે તેમના પર નજર કરી રહ્યા છે. મહેસાણાના નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અશોક ચૌધરી, જેમની વરણી કરાઈ છે. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ડિરેક્ટર તરીકેની પણ તેમણે જવાબદારી નિભાવી છે. આ સાથે જ મહેસાણા જિલ્લામાં ભાજપનો યુવાન ચહેરો પણ છે. તો મહિલા સ્વાવલંબન સમિતિના હાલના સભ્ય છે. ચૌધરી સમાજમાં બહોળું પ્રભુત્વ ધરાવે છે. વિસનગરના ચિત્રોડીપુરા ગામના તેઓ વતની છે.